નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, અન્યથા કેટલીક શારીરિક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. ખેતીવાડીમાં નુકસાન થવાની પણ સંભાવના રહેલી છે મોસમી વાતાવરણને કારણે. ભાગ્યના કારણે તમારા કેટલાક કામ પૂરા થશે. લવ લાઈફ માટે દિવસ અનુકૂળ છે. ક્યાંકથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિવાહિત જીવન પણ સારું રહેશે અને જીવનસાથી પોતાના મનની વાત કરશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. વેપારમાં જબરજસ્ત સફળતા મળશે. તમને કોઈ વિશેષ લાભ મળી શકે છે. તમારી સાથે કામ કરનારાઓ તરફથી તમને ખુશી મળશે. નોકરીના સંબંધમાં પણ પરિણામ સારું રહેશે. તમારી પાસે ટ્રાન્સફરનો સરવાળો છે. લવ લાઈફ સામાન્ય રહેશે. વિવાહિત લોકો તેમના ઘરેલું જીવનથી સંતુષ્ટ દેખાશે, જ્યારે પ્રેમ જીવનમાં જેઓ તેમના જીવનસાથી માટે એક અદ્ભુત ભેટ લાવશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ તમારા માટે અસ્થિર રહેવાનો છે, તેથી સાવચેત રહો અને માનસિક તણાવને તમારા પર હાવી ન થવા દો. તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. કામકાજમાં તમને ફાયદો થશે. તમારા જીવનસાથી તમને ઘરના કામમાં મદદ માટે પૂછી શકે છે. લવ લાઈફમાં કેટલીક સમસ્યાઓ વધી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. તમે તમારા પ્રેમ જીવનમાં સારી ક્ષણોનો આનંદ માણશો. શિક્ષણ ક્ષેત્રે પણ સારા પરિણામ આવશે, પરંતુ જેઓ પરિણીત છે તેમને તેમના વિવાહિત જીવનમાં તણાવનો સામનો કરવો પડી શકે છે. મોસમી કમોસમી વરસાદના કારણે તમને નુકસાન પણ થઈ શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે અને તમને ભાગ્યનો સાથ મળશે. પરિવાર પર ધ્યાન આપશે. ઘરેલું ખર્ચ પણ વધી શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે. પ્રેમ જીવન જીવતા લોકોને આજે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો સંકેત આપી રહ્યો છે. મિત્રોની મદદથી તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. જો કાંઈ બહાર ફરવા જઈ રહ્યા છો તો સાવધાન રહો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મન નહીં લાગે. કોઈની તબિયત બગડી શકે છે, તેમ હોવાથી પારિવારિક વાતાવરણ થોડું અશાંત બની શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. તમે તમારા પરિવાર પર પણ ધ્યાન આપશો અને તમારી આવક વધારવા વિશે વિચારશો. તમને ફાયદો થશે અને સ્વાસ્થ્ય મજબૂત રહેશે. કોઈ ખાસ વ્યક્તિ પ્રત્યે તમારું આકર્ષણ વધશે. વિવાહિત જીવનની દ્રષ્ટિએ દિવસ સામાન્ય છે. તમે વિરોધીઓ પર ભારે રહેશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય.
વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. વેપારીઓ માટે દિવસ ખૂબ જ ખાસ રહેશે. તમારા ઉત્પાદનની માંગ વધશે, જેના કારણે આવક સારી રહેશે. જો કોઈ સરકારી કામ અટવાયેલું હતું તો તે હવે પૂરું થઈ શકે છે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો એકસો ને આઠ વાર જાપ કરો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. તમારા ખર્ચમાં અચાનક વધારો થશે, જેનાથી તમારી ચિંતા વધી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે, જેના કારણે તમે પડકારોનો સામનો કરી શકશો. પારિવારિક વાતાવરણ સારું રહેશે. પરિવારના સભ્યોની સલાહ લઈને ક્યાંક પૈસાનું રોકાણ કરી શકો છો. વિવાહિત લોકોનું વિવાહિત જીવન આજે ખુશહાલ રહેશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણોને દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે મહિનાનો છેલ્લો દિવસ અનુકૂળ રહેશે. આવકમાં વધારો થશે, ખર્ચ ઓછો થશે, સ્વાસ્થ્ય સારું રહેશે. ગુસ્સાને તમારા સ્વભાવથી દૂર રાખો. બિનજરૂરી રીતે કોઈની સામે તમારી તમારો ગુસ્સો વ્યક્ત ન કરો. નોકરીમાં સુખ મળશે. વેપારી માટે પણ દિવસ સાનુકૂળ છે. તમારા પરિવારની બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ ને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. ખર્ચ ઓછો થશે અને તમે રોકાણ વિશે વિચારી શકો છો. આવકમાં થોડો વધારો થશે, જેના કારણે તમે ખુશ પણ રહેશો. કાર્યમાં સફળતા મળવાથી મન પ્રસન્ન રહેશે. નોકરીના સંબંધમાં કરેલા પ્રયત્નો તમને લાભ આપશે. લવ લાઈફ જીવતા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે વર્ષનો પહેલો દિવસ સફળ રહી શકે છે. કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારી આવક પણ વધશે અને તમારી ઈચ્છાઓ પણ પૂરી થશે. આજે કોઈ ખાસ મિત્ર સાથે મુલાકાત અથવા વાતચીત થઈ શકે છે, જેના કારણે જૂની યાદો તાજી થશે. ભાગ્યનો વિજય થશે, જેના કારણે તમને તમારા કાર્યમાં તમારા પ્રિય સાથે ઝઘડો થઈ શકે છે. જ્યારે વિવાહિત લોકો તેમના ગૃહસ્થ જીવનમાં ખૂબ સુખ દેખાશે અને જીવનસાથી તમારા માટે કોઈ સારા સમાચાર લાવી શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.